નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ધડાધડ તૂટવા લાગ્યા છે સોના તેમજ ચાંદીના ભાવ. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોના ચાંદીના ભાવમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી હવે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી સોનાના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનું જે છે એ હવે ધીમી ગતિએ ભયંકર સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 9,150માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,500માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,15,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને સોનું જે છે એ આજે 9,982માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,820માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,98,200માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 116માં, જ્યારે 10 ગ્રામ 1,160માં, જ્યારે 100 ગ્રામ 11,600માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,16,000ની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો અથવા સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે અને યુએસ ડોલરમાં જેટલી વધારો અને ઘટાડો જોવા મળે છે ત્યારે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદી જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા છે અને ધીમી ગતિએ સોનું જે છે એ આગામી દિવસોની અંદર હજુ પણ ઘટાડામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ઘણા બધા મિત્રો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હાલ વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, 2025ના અંત સુધીની વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને 2025ના અંત સુધીમાં આ પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, હાલ સોનાની કિંમતોમાં ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીશું.